ધરમપુર પોલીસે કૈલાસ રોડ પાસેથી એક કારમાંથી કુલ ચૌદ હજાર રૂપિયાનો અંગ્રેજી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. ધરમપુર પોલીસની ટીમ પોલીસ મથક હદ વિસ્તારમાં પ્રોહિબિશનના ગુના ઉપર અંકુશ લાવવા તથા આવનાર થર્ટી ફર્સ્ટને ધ્યાનમાં રાખીને પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન ધરમપુર પોલીસના જવાનોને મળેલી બાતમીના આધારે ધરમપુરના કૈલાસ રોડ પાસે આવેલ મારુતિ સોસાયટી નજીક એક કારમાં વિદેશી દારૂનો જથ્થો હોય તેવી ચોક્કસ બાતમી મળી હતી. મળેલી બાતમીના આધારે ધરમપુર પોલીસે મારુતિ સોસાયટી બજરંગ સોમિલની પાછળ ખુલ્લી જગ્યામાં પાર્ક કરેલી Hyundai i twenty car number G J twenty one C A zero one one two પાસે જઈને ચેક કરતા કારના ચાલક તરફનો કાચ ખુલ્લો હોય, ત્યારબાદ દરવાજો ખોલી પાછળની સીટ નીચે ચેક કરતા કુલ ચોરાણું નંગ વિદેશી દારૂનો જથ્થો જેની કિંમત રૂપિયા ચૌદ હજારનો મળી આવ્યો હતો. ધરમપુર પોલીસની ટીમે કારનો કબજો મેળવી ધરમપુર પોલીસ મથકે લાવી કારની કિંમત બે લાખ તથા દારૂની કિંમત ચૌદ હજાર મળી કુલ બે લાખ ચૌદ હજારનો મુદ્દામાલ કબજે કરી અજાણ્યા કાર ચાલક વિરુદ્ધ ધરમપુર પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે.